રાજકોટના ગાંધિગ્રામ પોલીસ સ્ટેશન દ્વારા આજે વિધાનસભા ક્ષેત્ર 69 અને વોર્ડ નંબર 2માં અશાંતધારા પાલનની ચકાસણી માટે ચેકીંગ હાથ ધરવામાં આવ્યું હતું. આ ચેકીંગ સુભાષનગર અને ધ્રુવનગરમાં કરવામાં આવ્યું હતું, જ્યાં પોલીસ દ્વારા શંકાસ્પદ લોકોના દસ્તાવેજો અને ભાડા કરાર સહિતની મહત્વપૂર્ણ વિગતો તપાસવામાં આવી હતી. આ ચેકીંગ હાલમાં વિધાનસભા ક્ષેત્ર 69ના ધારાસભ્ય દર્શિતા શાહ દ્વારા કલેક્ટરને રજૂઆત કર્યા બાદ કરવામાં આવ્યું હતું, જેમાં દર્શિતા શાહે જણાવ્યું હતું કે વોર્ડ નંબર 2માં અશાંતધારાની શરતોનું ઉલ્લંઘન કરવામાં આવી રહ્યું છે, ત્યારે પોલીસની આ કાર્યવાહીનો મુખ્ય હેતુ અશાંતધારાના નિયમોનું પાલન સુનિશ્ચિત કરવો અને કાયદેસર કાર્યવાહી કરવાનો છે.
પોઝિટિવ ચેકિંગ છે. અત્યારે તો એવું લાગે છે કે કંઈક પગલાં ભરાશે આ વિશે. બાકી અહીંની સ્થિતિમાં તો તમને કીધું કે અમુક જગ્યાએ પરવાનગી મળી જાય છે લઘુમતી બહુમતી, બહુમતી લઘુમતી, જે ન થવું જોઈએ.
શું
બાકી અત્યારે તો પોઝિટિવિટી લાગે છે.
આપના દ્વારા શું રજૂઆત છે, શું હકીકત?
ના, વિજયભાઈ રૂપાણી સાહેબના કહેવાથી આ મીરાણી સાહેબ, અતુલ પંડિત સાહેબના જે એમના પ્રયાસો છે તે પ્રમાણે કડક કાયદાનું પાલન થવું જોઈએ, જેથી કરીને અશાંતધારાનો મિનિંગ જે છે એ જળવાઈ રહે.
ઉલ્લંઘનો થઈ રહ્યા છે ખરા, એવું કઈ ધ્યાને આવ્યું છે આપને?
શું કહો છો?
ઉલ્લંઘનો થઈ રહ્યા છે કઈ
હા, અમુક બાબતમાં થાય છે.
અમુક બાબતમાં? શું બાબતો હોય?
હા, એ અગાઉ થઈ ગયા છે. જે અત્યારે
જેના કારણે રહેવાસીઓને કયા પ્રકારની તકલીફ પડે છે?
આપના તરફથી
રહેવાસીમાં કાંઈ તકલીફ નથી. અમારે જૂના બધા જે ભાઈચારાથી તે રહે જ છીએ, અમે તકલીફમાં કાંઈ નથી. પણ જે નવા આવે છે એમાં અમુક ન્યુસન્સ હોય છે, જે અમે કલેક્ટર સાહેબને રજૂઆતમાં લેખિતમાં જાણ કરી છે, જે અમારા ન્યુસન્સ છે કે ભાઈ આ રીતે કઈ રીતે પરવાનગી મળે છે એમ, બરાબર ને?
શું આપે રજૂઆત શું કરી?
મેઇન તકલીફ તો આ જ છે, પરવાનગી મળી કેમ જાય છે. જેમ આગળ મેં કીધું કે આમાં કોનો શું વાંક છે એ આપણને કાંઈ ખબર નથી પડતી. બાકી પરવાનગી મળી જાય છે એ 100%ની વાત.
આપની શું માંગ છે?
ચુસ્તપણે પાલન થવું જોઈએ. માંગમાં તો દરેક નાગરિકને એક જ માંગ હોય, ચુસ્તપણે પાલન થવું જોઈએ.